Surat જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદની બેટિંગના પગલે અનેક તાલુકાઓમાં વરસાદી પાણી ભરાયા હતા. બારડોલી તાલુકાના બારડોલી અને કડોદને જોડતા રાયમ ગામ નજીક ફરી વરસાદી પાણી તેમજ ખાડીના પાણી રસ્તા પર આવી ચૂક્યા હતા. રાયમ ખાતે વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાણીની અંદર કાર અડધી ડૂબી જાય ત્યાં સુધીનું પાણી ત્યાં ભરાયું હતું, જેને લઈ વાહન વ્યવહારની મોટી અસર થવા પામી હતી. કેટલાક વાહનો પણ બંધ થવા પામ્યા હતા. વરસાદી પાણી અહીં ભરાતા રાયમ સાર્વજનિક હાઈસ્કૂલમાં પણ પાણી ભરાવા માંડ્યા હતા, જેને લઈને વહીવટીતંત્ર દ્વારા વહેલી સવારથી જ બાળકોને રજા આપવામાં આવી હતી. વરાળ ગામમાં પ્રવેશવાનો પ્રવેશદ્વાર છે ત્યાં પણ ઘૂંટણસમા પાણી જોવા મળી આવ્યા હતા. સમગ્ર તાલુકામાં 5 ઇંચ વરસાદના પગલે 10 જેટલા ગામોના અંદરના રસ્તા બંધ થયા હતા.
છેલ્લા 2 દિવસથી ચાલુ સતત વરસાદના કારણે બારડોલી તાલુકાના અંદર પણ બારડોલી તથા મહુવા બેના અંદર વરસાદ સતત ચાલુ હતો. બારડોલી તાલુકાના 10 જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ છે, પરંતુ વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા હોવાને કારણે અવરજવર અને લોકોના વાહન વ્યવહારને અસર થઈ નથી. શહેરમાં આવેલ નીચાણવાળા વિસ્તારો રાજીવનગર સહિતનામાં પાણી ભરાયા છે, પરંતુ હાલ છેલ્લા 15-20 મિનિટથી જે વરસાદે વિરામ લીધો છે, જેના કારણે કલાકના અંદર એ પાણી ઉતરી જાય એવી શક્યતા છે. બાકી કોઈ જાનહાનિ કે એવી વિગતો આપણા ધ્યાને આવેલ નથી.